તારીખ નવ બે બે હજાર પાંચના રોજ સ્વામી અટલાદરા હતા. ચરોતરના એક ગામના કેટલાક હરિભક્તો આવ્યા. બાપાને કહે છે, અમારા ગામમાં મંદિર કર્યું છે અને પ્રતિષ્ઠા કરવા તમારે આવવાનું જ છે. પહેલા તો કેટલાક જૂના હરિભક્તો દાવો કરતા, પ્રમુખ સ્વામી પર દાવો. અને શું કે, અમે કહીએ ને એ પ્રમુખ સ્વામી કરે જ. પ્રમુખ સ્વામી અમે બોલાવીએ એટલે આવે જ, અમે ફોન કરીએ પ્રમુખ સ્વામી રિસીવ કરે જ. આ દાવો, હક દાવો, એ પ્રકારની એવી લાગણી એની હશે પ્રેમની. આ હરિભક્તો બધા ત્યાં આવ્યા અને બાપાને કે તમારે અમારે ગામમાં પ્રતિષ્ઠા કરવા આવવું જ પડશે. બે હજાર પાંચ, પંચ્યાસી વર્ષની એમની ઉંમર થઈ ગઈ છે. બાપા કે ડોક્ટરોએ ના પાડી છે, હવે તો મોટા મંદિરમાં જઈએ છીએ, નાની નાની બધે પહોંચી શકાતું નથી, સદગુરુ સંતોની ના છે, ભીડોને બધું પડે એટલે ના પાડી છે. તો પેલા લોકો શું કે કે આટલા વર્ષ તમે ભીડો વેઠ્યો છે, તમે થોડોક વધારે વેઠી લો ને. બોલો, બાપાને સમજાવે પાછા કે આટલા વર્ષ ભીડો વેઠ્યો છે તો થોડોક વધારે વેઠી લો. એક ભાઈ કે તમે અમારા ગામમાં આવો, પૈસાદાર ગામ છે એટલે તમને લખણી હારી થશે. લાંચ આપે બાપાને, બાપાને લલચામણ આપે કે તમે આવો તો પૈસાની સેવા સારી થશે. એક ભાઈ કે અમારું ગામ રાષ્ટ્રીય ગામ છે, મોટા મોટા નેતાઓ આવે તો તમારે આવવું જ પડે. અને એમાં એક એક્સ્ટ્રીમ લેવલના ભાઈ તો કેવી હટ પકડીને બેઠા કે જ્યાં સુધી આવવાની હા નહીં પાડો ને ત્યાં સુધી અહીંથી ઊભો નહીં થવું. આવી આવી જીદ પ્રમુખ સ્વામી મહારાજ પાસે હરિભક્તોએ કરેલી છે. પણ સ્વામીએ એન can પ્રકારેણ હરિભક્તોની માગણીઓ પૂરી કરી છે. માગણીઓ પૂરી કરીને રાજી કર્યા છે, લાગણીઓ સમજીને રાજી કર્યા છે. માણસની લાગણી સમજવી અઘરી છે. અત્યારે બપોરે તમે બધા જમ્યા, હાથ ધોયા, હાથ ધોયા પછી લૂછવા માટે તમને એમ કે રૂમાલ હશે એટલે ખિસ્સામાં હાથ નાખો તો રૂમાલ ના નીકળે. હાથ ભીના છે, લૂછવા છે, એ આજુબાજુ જોઈએ પણ કોઈ મળે નહીં એટલે લૂછી નાખે છે વટે પેન્ટે ને બુસ્કોટે. પણ આગળ પાછળ કોઈના હાથમાં રૂમાલ હોય એને લાગણીઓ સમજાઈ જાય કે આને ખૂટે છે કંઈક આપવું, નથી સમજી શકતા લોકો. બીજાની લાગણીને સમજવી, બીજાના પ્રેમને સમજવા પ્રમુખ સ્વામી મહારાજ આ સમજીને બેઠા છે. આ સમજીને રાજી કર્યા. લંડનમાં પાર્કિંગમાં પેલો તરુણ યુવક આવ્યો પાર્કિંગ કરાવીને રાત્રે મોડા. બાપાને કે બાપા આજે તમારી સાથે હાથ મિલાવવાની ઈચ્છા હતી પણ હાથ એકદમ ઠંડા છે, બર્ફીલા થઈ ગયા છે. સ્વામી કે લાવ તો જોવું કેવી ઠંડી બહાર છે. એ કે પણ બાપા ઠંડુ બહુ છે. સ્વામી કે લાવો ને ચેક તો કરીએ. બહુ ઠંડા હાથ હતા. સ્વામીએ હાથ મિલાવ્યા, એની લાગણી સમજ્યા. પેલા બાજડાના નારાયણભાઈની ચામાં ખાંડ ખૂટી, ઓછી લાગી એમને, તો સ્વામી જાતે ખાંડ મિક્સ કરીને લાવ્યા. બાપા કે જુઓ તો હવે બરાબર છે. મુંબઈમાં એક પરિવારનો પ્રશ્ન સોલ્વ કરવા બાપા બપોરે બેઠા તો સેવક સંતો કે પાંચ મિનિટમાં પૂરું કરજો. સેવકો જેવા નીકળી ગયા, સ્વામી કે તમે ચિંતા ના કરતા, પાંચની દસ થાય તોય મને વાંધો નથી. એની લાગણીઓ સ્વામી સમજ્યા છે.
બાપા આંખનું ચેકઅપ કરાવીને બોમ્બે હતા અને એક ભાઈ એના દીકરાના દીકરાને પૌત્રને લઈને આવ્યા આઠ માસના. બાપાને કહે છે, બાપા એને વર્તમાન ધરાવવાના છે અને મોઢાની અંદર પ્રસાદી પણ જમાડવાની છે, ખવડાવવાનું શરૂ કરાવવાનું, અન્નપ્રાશન સંસ્કાર, તો ખવડાવો. હવે પોતે જ કંઈ લઈને આવેલા નહીં, એટલે સ્વામી લાડુડી મંગાવી, ટુકડો કરીને પેલા બાળકના મોઢામાં નાખ્યું. નાખે પેલો પાછો બહાર કાઢી નાખે, તોય બાપા એના મોઢામાં નાખે. જો એની લાગણીઓ સમજ્યા છે બાપા. ત્યાં પેલા ભાઈ કે નામ પાડી આપો. સ્વામી કે રાશિ કઈ છે? એ કે મને ટો. બાપા કે મયંક રાખો. તો પેલા નામ પડીને જતા હતા, પણ એના ચહેરા પર પ્રમુખ સ્વામી જોઈ ગયા કે બરાબર આનંદ નથી આવ્યો. સ્વામી પાછા બોલાયા. સ્વામી કે મયુર રાખો. તો હવે એ રાજી થયા. એને મયંક ગમ્યું નહીં. આ પણ પ્રમુખ સ્વામી મહારાજને ખબર પડી ગઈ. એ દરેકના ચહેરા વાંચી શકે છે, દરેકની ઉર્મિઓ લાગણીઓને વાંચી શકે છે. થોડાક વર્ષ પહેલા સારંગપુરમાં એક ભાઈ એના દીકરાને લઈને આવ્યા ફરિયાદ કરતા, અને કે સ્વામી આ ચડ્ડીમાં સંડાસ કરી જાય છે. બોલો, આવી ફરિયાદો લઈને બાપા પાસે આવે. મોટો થયો તો એ ખબર પડતી નથી અને ચડ્ડીમાં સંડાસ કરી જાય છે. તો સ્વામી બાપા પેલા બાળકને બોલાવ્યો. સ્વામી કે તને એવું થાય છે? હા કે બાપા મારે ચડ્ડીમાં સંડાસ થઈ જાય છે. બોલો, કેવા મહાન પુરુષ છે, અક્ષર બ્રહ્મ તત્વ અને સંડાસની વાતો એને કરવાની. બાપા તોય પાછા પ્રેમથી એને સમય આપે. સ્વામી કે તને જ્યારે આવું લાગે ને ત્યારે તારે પપ્પા પપ્પા કરવાનું, અને સંડાસ તો તારે ઘરમાં તે જોયેલું છે ને, અને તો તારે સંડાસે પહોંચી જવાનું. એટલે પેલો કહે કે બાપા પણ લાગે એને પહોંચવું એ પેલા થઈ જાય છે. સ્વામી કે તારે પપ્પા પપ્પા બોલવાનું. તો એના બાપુજી બાજુમાં તે શું કે પપ્પા ના શીખવાડો, મમ્મી મમ્મી કહો, નહીં તો મને નવરો નહીં રહેવા દે. તો સ્વામી કે આરું મમ્મી મમ્મી કરજે. તો પેલા છોકરાને બાપા આવી તાલીમ આપે છે. પછી એને પપ્પાને બોલાવે. સ્વામી કે તમે ડૉક્ટરને ચેક કરાયું? એ કે હા બાપા ચેક કરાયું. સ્વામી કે એમ નહીં, અમદાવાદ સારા ડૉક્ટરને બતાવો, એને સાયકિક પેશન્ટ હોય, ફિઝિકલી કંઈ પ્રોબ્લેમ હોય. એક એક બાળકની લાગણીને સમજે, પેલા વ્યક્તિની લાગણીને સમજે. એક ભાઈ એના દીકરાને લઈને આવ્યા, કાનમાં બુટ્ટી પહેરી હતી પેલા છોકરાએ. તેના બાપ છોકરાને બતાવીને કે આને હરામખોરને સુધારો, કે કાનમાં બુટિયા પહેરતો થઈ ગયો છે. નહીં, હવે ફેશન છે બધાને, કાનમાં બુટિયા નાખે. સુરેશ દલાલે લખ્યું ને, કાંસકીને દર્પણ થયા યુવાનોને અર્પણ, બસ હવે ચોળીને ચણિયા તણા શણગાર બાકી છે. શિર પર વાળના પટિયા, કાનમાં બુટિયા, હસ હવે તો નાજુક પગે ઝાંઝર તણા જણકાર બાકી છે. બુટિયા હવે બધા છે ને, ભાઈઓને બાઈ થવું છે ને બાઈઓને ભાઈ થવું છે. હા, બાઈઓને બધાને ભાઈ જેવા થવું છે અને ભાઈઓને બાઈ જેવા થવું છે. દરેકને જે છે એ રહેવું નથી, એટલે જાત જાતની સ્ટાઇલો કરે છે. એમાં આને કાનમાં બુટિયું પહેર્યું, બાપા પાસે લઈ આવ્યા. સ્વામીની હાજરીમાં પેલા ખખડાયો એના બાપાએ. સ્વામી પામી ગયા. સ્વામી કે એમાં એણે ખોટું શું કર્યું છે? રામ ભગવાન તો બે કાનમાં બુટિયા પહેરતા હતા, કૃષ્ણ પહેરતા હતા, અને સ્વામિનારાયણ અમારે બે કાનમાં પેલા કુંડળ પહેરે છે અને બુટિયા પહેરે છે. તે પેલો એને પપ્પાને કોણી મારે, લ્યો લ્યો લ્યો.
બાપા બેની વાત કરી, તમારો પક્ષ ક્યાં રાખ્યો? જો સ્વામી એની લાગણી સમજી ગયા. અને થોડાક સમય પછી પાછો એ બાપા પાસે આવ્યો. બાપા કે તને શોખ પૂરો થાય એટલે તારે કાઢી નાખવાનું. એણે સામેથી કાઢ્યું કે બાપા મારા બધા મિત્રો પહેરતા હતા એટલે મને થયું કે હું પહેરું, પણ હવે હું નહીં પહેરું, તમને પ્રોમિસ આપું છું. કેટલીક વાતોથી કામ નથી થયા, પ્રમુખ સ્વામી મહારાજની લાગણીઓ સમજવાની ભાવનાથી કામ થયા છે. એમણે તમામ સંતો સાથેથી આ રીતે કામ લીધું છે, તમામ હરિભક્તો પાસેથી આ રીતે કામ લીધું છે. બીજું, એમણે આપણી ચિંતા એમણે કરી છે, જે આપણને ખબર ન પડે એની દરકાર એમણે રાખી છે. તારીખ વીસ આઠ બે હજાર નવ અમદાવાદમાં બિરાજમાન હતા. એક જૂના હરિભક્ત દર્શને આવ્યા. મિલકતની વહેંચણી કરવાની, પણ એ બરાબર રસ નહોતા લેતા અને પ્રોપર વહેંચણીમાં એને અન્યાય થાય એવું હતું, પણ થોડાક ઓછું ધ્યાન આપતા હતા. બાપા એને કહે છે, તું જમીનમાં ભાગ રાખજે, લેખિત કરીને લેજે, મોઢા મોઢ લેતા દેતી ન ચાલે, સમજ્યો? તારો ખેડૂતનો હક રહે તેના માટે કાગળિયા પહેલેથી કરી દેવા. તને ખબર છે સાત બારનો ઉતારો એ તારા માલિકી હકનું કાગળિયું કહેવાય, આઠ અનો ઉતારો એ પણ તારે લઈ લેવો, ખેડૂત હકનું કાગળિયું કહેવાય. એ બંને થાય તો જ મિલકત તારી થાય. તું પાછો સાવ ભગત જેવો છે એટલે મારે તને સમજાવવું પડે છે. આટલું બાપા એને ડિટેલની અંદર જમીન સંબંધી શીખવાડ્યું, તો એ પેલો પાછો બાપાને શું કે, બાપા હું રહું છું અમદાવાદ, તો જમીન વેચી નાખું, ગામડાની જમીનની મારે શું જરૂર? બાપા કે વેચી નાખજે પણ થોડીક રાખજે, તો જમીનદારનો ખાતેદારનો તારો હક ચાલુ રહે. એક એક માણસના સ્વામીએ જમીનનું આવું શીખવાડ્યું છે. લોકોએ એવા એવા પ્રશ્નો પૂછ્યા છે. એક ભાઈએ બાપાના લેટરમાં લખ્યું, બાપા સ્કૂટર લેવું તો કયું લેવું, બજાજ કબ લેવું કે સુપર લેવું? હવે તું કબ લે કે સુપર લે તો એ ચાલુ કરતા પેલા એક બાજુ નમાવવું તો પડશે જ. હમારા બજાજ નમાના પડે, આ બજાજની આ તકલીફ હતી. પણ આવા પ્રશ્ન પૂછે. એક ભાઈ કે સીટ કવર કયું લેવું, સીટ કવરના પ્રશ્ન પૂછે. અમદાવાદથી એક છોકરાએ પ્રશ્ન પૂછ્યો હતો કે ઘરેથી બહાર નીકળું કાગડો પાછળ પડે છે શું કરવું? તો હળી ન કરવી કાગડા. આવા આવા જાત જાતના પણ સ્વામી નાની નાની બાબતમાં એની ચિંતા કરે, એના ઘરની ચિંતા કરે, નોકરીની ચિંતા કરે, એના ધંધાની ચિંતા કરે, સૌ કોઈની ચિંતા એમણે કરી છે. બાળકનું નામ પાડે એની ચિંતા, એની લટ લેવાની, જનોઈ લેવાની, નાના મોટા જન્મથી મૃત્યુ સુધી સગાઈની કરવાની, લગ્નની કરવાની. પાછું છૂટાછેડા માટે બાપાને મળવા આવે કે બાપા હવે છૂટું નથી થતું, ભેગું તો કરી આપ્યું, હવે પાછું છૂટું કરી આપો. એના કરતા અધિક બોચાસણમાં બાપા હતા અને બે સગા ભાઈઓ વચ્ચે ઝઘડો થયો. શેનો ઝઘડો? એમાં એક માજી, બંને જણાના બા, એ બા નાનાના ત્યાં રહેતા હતા અને છેલ્લા દિવસોમાં મોટાના ત્યાં રહેવા ગયા અને ત્યાં ગુજરી ગયા. એટલે મોટો કે મારા ત્યાં મરી ગયા છે, મારા ત્યાંથી જ ઠાઠડી કાઢું. નાનો કે આટલા વર્ષ સુધી સેવા મેં કરી અને આરા ક્રેડિટ તું લઈ જાય, એટલે તારા ત્યાંથી કાઢે તો હું આવીશ જ નહીં ઠાઠડીમાં અગ્નિ સંસ્કારમાં.
મોટો કે મારા ત્યાં મર્યા એટલે હું જ કાઢું, નાનો કે મારા ત્યાંથી જ કઢાય. બંને સગા ભાઈ વચ્ચે ઝઘડો થયો. બાપાને ખબર પડી, સ્વામીએ ફોન જોડ્યો, નાનાને ભાઈ ત્યાં મરી ગયા ત્યાંથી ના કે તો હું ના જઉં, સેવા મેં કરી, હવે દુનિયા શું કે કે સેવા એણે કરીને ભાગ એ લઈ જાય છે. સ્વામીએ સમાધાન કરી આપ્યું કે મોટાના ત્યાં પૂજન કરો અને ત્યાંથી પછી બાના ડેડ બોડીને ત્યાં લઈ જાઓ, ત્યાં પૂજન કરો, સગાવાલાને ત્યાં બોલાવો અને બધા સાથે જાઓ. મર્યા પછીના ઝઘડા પણ પ્રમુખ સ્વામી મહારાજે આ રીતે મિટાવ્યા છે.